આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
લ્યા જોકા આ છોકરો મારો વર્ષો જોક, આ મોઘા ભાવનું પાણી આ લોકો ઉનાળામાં પાણી વગર મરી જાય છે. અને આ જોક આ છોકરો ખુલ્લું મેલી મેલી જતો રહેશે. ને આ રહ્યો પેલો લાલ્યાનો છોકરો, હેર્યો તો હ હેર્યો તો હ નાના હમુરદો અળવિત્રો છે તે જપતો જ નહીં. મારો ઓરછો પાણીની શું કિંમત છે તો તમને શું ખબર છે લ્યા? આ જેને પાણી નહીં ને પૂછાવ ખાલી.
અલા ચૌબા, શું કરો છો?
ઓહો ટીના આવો બેટા. લે આ જોકા છોકરો યાર પાણીની, લે આ બેટા પાણી જળે જીવન છે, પાણી બગાડે છે યાર.
તમારી સો ટકા વાત સાચી છે, પણ ભાઈ એક વાત તમને વાત કહેવા આવ્યો છું હું. આપણા ગામમાં ઇજ્જત જાય એવું એક જણાએ કોમ કર્યું છે, બોલો.
શું થયું વળી?
આ પેલો બલ્યો નહીં બલ્યો, એને મારા બેટાએ ગામમાં ને ગામમાં ચોરી કરી છે, બોલો.
હ આ પેલા અર્જનભાઈ નો બલ્યો?
એ હોય એ રહ્યો ને ઘટિયો મારો બેટો, જો કઈ ઠેકણો છે પણ ઓછો નહીં. રાતમાં દાડમ બધા ચોરી કરે છે અને ગામમાં ને ગામમાં ચોરી કરી છે પાછી.
ઓ તારી જો કા જવાન જો છોકરા કોમ કરતા જોર આવે કે છોરીઓ કરતા શીખ્યા છે.
અને તમારા જેવા આમ આગેવાન જેવો આમ આગેવાની કરો છો ગામમાં, તો આટલી વર રાખી શકતા નહીં, બે શબ્દો કહી શકતા નહીં તમે.
લે મારા બેઠા છોરી હનો કરે લે હેડી ના ઘેર.
કારણ પછી આમ તમે તો આખા ગામમાં પંચાયત કૂટો છો. હું જવા દે મને છે હુબા પહાણ, આ તો ના ચાલે આપણા ગામમાં.
બેટા વાત હાચી છે પણ બધી કોઈ મારા ધ્યાનમાં ના આવે કે.
પણ ઠપકો તો આલીએ કોઈ ના આલીએ કોઈને શિક્ષા.
લે હેડો એના ઘેર, લે હેડો હેડો.
હેડો હેડો.
બલ્યો હું મોટી ટોપ છે કોઈ.
હા, ગોમનો સરપંચ છું એટલે ભાઈ તાણે ગોમની જવાબદારી જ મારા જ આવે કે ધ્યાન રાખવાની. અને વળી પાછું આ આ મહિનાથી પાછું ઘરનું કોમ લીધું છે. ગોમમાં ત્રણ ચાર ઘર તો પાસ કરાયો. હવે આ એક પેલું મંદુ ઘર છે કે એ કોણ ઘર કરી આલું છે, માટીનું છે તે. એ તલાટી સાહેબને કીધું, મેં હવે પાસ કરી આલો બધાનું. આજ તો પાસ આપવાના છે કે ગ્રામ પંચાયતમાંથી.
બસ આખા ગોમનું કરો. આપણા ઘર હમુએ જોવો, ના ના લોકોના ઘર કરી આલ્યો, આપણે શાના કરવાનું? આ ગોખલામ રહેવાનું છે મારે? ના ના આખા ગોમનું કર્યું.
ડોશી સરપંચ હોય ઘરનું ના કરે, આખા ગોમનો કોમ કરે.
પણ ડોહા આપણે છોકરો હશું તો થોડું આપણા ઘર હમુએ લમણો કરો એમ કેવું થાય છે
એ તો થા છોકરા કરવો જ કરા, પણ બાપડો પેલો મંદો છે એવાનો અઠાણું લાવવાની કોઈ નહીં, એવાનું ઘર કરી લે તો આશીર્વાદ બોલે કે સરપંચ હારા સાર્યા.
તાણ. હાચી વાત છે, પણ ડોહા પણ આપણા છોકરો છે તે આ થોડું આમ ધાબુ બાબુ તો ભરાવો, બીજું કોઈ ના કરો તો કોઈ ના.
લે હું જઉં ગ્રામ પંચાયતમાં.
શોકણ. અરે પણ એમ કહું છું, પેલો નાસ્તો કર્યો, રોટલી વઘારી છે ને, થોડું ચા મેલ્યો છે.
અરે પેલા તલાટી સાહેબ આવે છે ને બીજા બધા સાહેબો આવે છે, મારે જવાનું છે, પછી જતા રે.
અરે પણ થોડો ઘણો તો નાસ્તો કરી લે, પછી તમે ઠેઠ બપોરે.
એ તો પછી આવો એટલે કરું છે ના.
અલે થોડો તો કરતા જો.
હા જ્યાં છે ને, પણ હવે બપોરે આવું તો આવું, ને કોઈ નક્કી નહીં. બસ આખા ગોમનું સારું કર્યા મર્યા છું. આ વખત ગોમે એમ કે છે કે સરપંચ હાલો મળ્યો છે, બીજી વખતે અવન બિનહરીફ સરપંચ બનાવશે. મારો હોય દુઃખ ને દુઃખ રહેશે.
લે છો જઈ હેડ, ઠેલી બેલી લાય હેડ. અટાણું લેવા જવું છે, અટાણું લેવા જવું છે ને.
ચમ ઠેલી? હવે કાલ તો કે પૈસા નહીં, પૈસા નહીં, જોઈ ને આ પૈસા તમારા જોડે.
પૈસા તારે શું કામ છે? આ તો અટાણું લઈ આવું, તેલનો ડબ્બો લઈ આવું, ગોળનો રવો લઈ આવું વીસ કિલોનો.
હું વાત કરો હો?
હા, અને દરાક લાવું, કાજુ લાવું, બદામ લાવું.
પૈસા ચોહી લાય એમ કહું,
પૈસા તારે શું ચિંતા છે? પૈસા તારું તું લાઈન હેડ, ઠેલી બેલી હેડ.
પણ કયો તો ખરા.
હું કહેવાનું હોય મો તને કે કઈ ના અટાણું લાવવાનું મારે?
હવે કાલ તો ભિખારા કૂટતા હતા ગામમાં જઈને કે પૈસા નહીં, પૈસા નહીં.
ગમે તે લાવ્યો તારે હું જોન, તું ઠેલી બેલી લાવજે હેડજે, મારે જવું છે. લે હેડ, એટલે લાય તું હેડ.
ટીના તાણે હા
આ રહ્યો ચોર, જો આ રહ્યો ચોર, આ ગામનો ચોર રહ્યો.
હું થશે ઉભા મજામાં?
શું થયું ટીના ભાઈ?
કોઈ નહીં થયું.
યો પત્રો વકો ટેળ રાખે છે, વકુ રહેવું પડે છે મારે તો.
હા
જો કાઢા ઠેકણોજી
તે આવું કા ઊંડિયા જેવા છે ઉભા થઈ રહ્યા છો અત્યારે?
સાચું બોલ, ગામમાં છે કોણ ચોરી કરી છે?
હું છે પણ
સાચું બોલ, સાચું બોલ,
હું થોડો સોર દેખાવ તમે?
ટીના
પણ ચમ ચમ દે હોય એમને રહેવા દો,
સાચું બોલ. હા દેતો નહીં, મારું છું.
એ એ બૈરી આમ થોડી લાજ મર્યાદામાં રહ, થોડું ઓઢવાના છે તારા
ચો મારો એમ નહીં કહું,
ઓઢવાના તું એ તું એ તારા ધણી જેવી છે.
ભાષી કોઈ આમ થોડી આમ શેટી રહ.
પહાડની ચોરીઓ પહાડની ચોરીઓ કરાવું છું ગામમાં.
હું સોર દેખાવ તમે? સોર દેખાવ છું?
જોબા પેલા પોપટલાલ નહીં બધા હોભળો, પોપટલાલ નહીં બધા દાગીના ઉઠાયા છો ને ઘરમાં પહેરીને.
મારે
સાચું બોલ.
સાચી વાત છે લે?
નહીં સોર હું તમે એમને
પણ ના ના લે રહ્યા,
હા શિવા ટીના
ઓને છે ને આખા ગામમાં વરઘોડો કાઢો, જુત્તોનો હાર પહેરો, જુત્તોનો હાર પહેરો ને મોઢું કાળું કરીને માથામાં ટોલ કઈ નાખે,
તું બૈરી આગી જા ને, તને ખબર ના પડે.
મેં થોડું
તાને
એક કામ કર ટીના,
પીધું,
તમને ખબર પડે કે ચોરી શોમ કરે. અરે ગોમની આબરૂ કરે થાય.
પણ મેં તો થોડા પૈસા આયા છે મારા બાગમાં.
આખા ગામમાં કોઈ તારા જેવો વ્યક્તિ છે? બધા સંસ્કારી સામાજિક સેવા વ્યક્તિઓ છે, તું ગોમની આબરૂ કાઢે છે લે.
ચોરી કરી તું?
અલે આમ મારા અઢાઈનું નથી.
ચોરી કરી છે?
ઓવા ઓવા
હા શરમ આવે છે લ્યા?
હા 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 શું બોલ.
નહીં કર બાબા રે,
શરમ શરમ આવે, શરમ આવે છે, શરમ આવે છે? બાપા રે મને વાગ્યું. શરમ આવે છે?
પણ રહેવા દો નવો
ચૌબા ચૌબા પકડો.
હા એક કામ કર ટીના,
કોઈ કહેતા ના,
આ આ
તું જૂતોનો હાર બનાય અને
આ ના આપણે પેલા કાળું મોઢું કરો. આ તવી રહી.
આવું ના કરાય. ગોમાં આબરૂ છે મારી,
જે હું ભા રહેવા દો, ભૂલ થઈ ગઈ
મારી ભૂલ થઈ.
એ તું આ પૈસા તું તારા ધણીને બધું શીખવાડું છું.
જાણાવાથી ખબર ના પડે ને.
ગામમાં આબરૂ છે મારી. કાલ બલ્લુ સોળ એમ કે
શરમ નહીં આવતી ચોરીઓ કરતા, શરમ નહીં આવતી અને આબરૂ જાય છે.
ગોમમાં આબરૂ નહીં, ગોમ ગોમની આબરૂ તે કાઢી છે
અમારી આબરૂ કાઢી છે કોઈ ના.
ગોમની.
ટીના ભાઈ, રહેવા દો ને.
આવું ના કરવાનું હોય.
આમ પકડો અને પકડો, હું પેલું દોરડી બોળી લાવો, હાર બનાવીને પહેરાવો જૂતોનો.
પણ યાર છોડી દો કે તમને આલ દો પૈસા, આલ દો અડધા.
મને ખબર ચોરી કરતા ચોરી કરતા મને
દોડી લાય બૈરી, દોડી લાય.
પણ ભા ભૂલ થઈ ગઈ.
દોઈ લે. દોઈ લે.
પણ ભા ભૂલ થઈ ગઈ.
એ તો ભૂલ તો ગામમાં ફરશે ને લઈને કે ખબર પડશે કે ભૂલ થઈ જાય કે શું થઈ ગયું.
ઓ તને હમણાં જૂતો નો હાર બેવાને માર જૂતો નો હાર પહેરીને ગમમાં લઈ ગયો, તમને લઈ તને લઈ ગયો.
તાણ
શું કેવું?
એ ટીના ભાઈ ચોરી આબરૂ જશે મારા ગામમાં, કોઈ કહેવાય નહીં દે ઘરમાં,
બેઠી બેઠી ખાવું છે,
પેલા વિચાર નતો કરતો ચોરી કરે, પેલા ચોરી કરતા
કોઈ કહેવાય નહીં દે કે ભાઈના આય જ નહીં વગણામ.
લોહી રાખતા નહીં લે.
વિચાર. આ રહી, આ રહી, આ પેલી પડી ગયા તો ભરતા નહીં. પેલી રહી મોટી, રહી મોટી. અરે લાવો, હા બનાવો હાર ફટાફટ
શું ભાવ કરો આબરૂ કાઢવા મારે ગામમાં?
બનાવો ફટાફટ.
તમે હાથમાં જ ચોરી કરી?
આવું ના. ઓવા
તમને શરમ આવે એમ કહું, શરમ આવે તમને?
એક કિલો કલ્લો અને ટુંબિયો હતો,
ટોલીને લાવે તો એક કિલો કલ્લો.
વેસવા ગયો તો એટલે પૈસા આયા કે ના?
હા હા
કહેતી હતી હું તમને કહું પૈસા ચોહીન લાયા, ચોહીન લાયા.
તો આખા ગામમાં ફેવરો છે. શું કેવું છે ટીના?
આવું ના કરાય શિવપા, તમને ખબર આબરૂ જાય મારી.
કોઈ દાડો કને આ મને ખબર નહીં પડતી ને આટલો વરસો કાઢ્યો લ્યા, તમને ખબર પડે છે?
શિવપા પણ આવું ના કરાય, ચોરી કરતા કરી દીધી શિવપા, અમુક ભૂલ થઈ ગઈ મારી, નહીં થાય એ ભૂલ થઈ ગઈ.
હા ઓમલાય
સીધો બરો, સીધો બરો.
પા રહેવા દો ને પા.
ચોકન લઈ લે.
તમારું નામ પૂનમ છે ને તમારા અમાસ ને તો ગામમાં નામ ખોયું, નામ ખોયું.
ચાંદ ખોયો, ચાંદ ખોયો પૂનમનો.
ના ના
હેડો
લાયા છે પૂનમ ને અમાસ બની ગયા છે.
હેડો.
હેડો ગામમાં.
પણ અમને ચોરી કરવાની છે આવતું તું. મેં પૂછ્યું તું મુકો મને કયો ચોહીન પૈસા લાયા કહો ના કે તારે શું જોવાનું કે હારું હવે ફરો ગામમાં.
આ ઘરનું થોડું કોમ બોમ પાલી દીધું, હવે જવું છે અટાણું લેવા. ઘરમાં થોડું અટાણું ખૂટી રગત થઈ ગયો.
બેટા.
ઓહો સરપંચ સાહેબ આવો આવો, બેહો બેહો.
હા, એટલે આ બેટા શું હેડે છો?
આ કીધું જવું છે બજારમાં.
એવું છે?
ઓહો
હા, લે હવે તારું છેલ્લું ઘર છે, ગામમાં ફરતો ફરતો આવ્યો.
લ્યો પોણી.
એ પોણી રવા દે બેટા.
મારે કીધું ઘર થઈ જાય ને તો વળી આખું સોમાં વળી વરસાદમાં વરસાદમાં યાર હમ
પણ મને ખબર છે તારા ઘર કરવાનું છે, કારણ કે સોમાવું જેમ તેમ કાઢ્યું છે, મારા ધ્યાનમાં જ છે. સરપંચ છું એટલે ગોમની મારા વાર રાખવી પડે કે બેટા.
રાખવી પડે ને.
એટલે તારું ઘરમાં તારું ઘર છે ને એ મેં પેલી યાદીમાં મૂકી છે, બરોબર?
હમ
એટલે પાસ થઈ ગયું છે હવે, બરોબર?
હા હા
એટલે એના માટે તારે પુરાવા આલવાના છે બેટા, એટલે આવ્યો છું.
તેમાં હું જોશે?
એમાં જો ને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, તારા ફોટા, બરોબર છે?
હમ હમ
અને ઓને વેરા પાવતી હોય ને જૂની એ આલજે મને હો.
ઓહો હા હા હમ
અને હોભળ, હું કહું છું પાછા દિવાળી પછી ચાલુ કરવાનું છે પાછો હો.
કશું વાંધો નહીં.
હા, શું કીધું?
હા હા
તારે શું નામ આપણે?
શંકરજી કનુજી
શંકરજી કનુજી.
કનુજી.
ભૂલ ના કરે, જલ્દી મને આ બધું હાલ દે પુરાવા. હા, એટલે તારા પછી આ પાસ થઈ જાય વળી દિવાળી ચાલુ કરાવી દઈએ હો.
હા હા કશું વાંધો નહીં.
હા લે બેટા, હું જઉં. હા,
હા
એ ભગવાન, લે મારા તો છોકરા એવું વધારે છે.
લ્યો વળી અમન તો ગામમાં વળી સરપંચ મળ્યા છે ને આવા ઓમ ભગવાન જેવા ઓમ બધાનું ઘર બન્યાલું છે. ના ના, સરપંચનું તો ભલું બહુ થશે. મને જવા દે બજારમાં.
ચોર
ગામનો ચોર,
એ શેબા
ચોર ચોર,
ગામનો ચોર,
છોડજો કામ નહીં ચોરી કરું કદી નહીં.
જૂતા પહેરાવો,
ચોરવાડી માસી હેડમ, ચપ્પલ પહેરાવો, કાળું મોઢું કરો, ચપ્પલ પહેરાવો,
કાળો મોઢું કરો,
ગામમાં બધા જોશી.
હેડ આગળ હેડ,
ચોર ચોર, કાળિયો ચોર,
ચોર ચોર, બલ બલ્યો ચોર.
ગામનો ચોર.
અલ્યા શેવું, ઓ શેવું, આ ચિંપાંજી શોથી પકડી લાયા છો?
હા,
તારો ભા ચિંપાંજી દેખાય છે, પેલા અર્જનભાઈ નો બલ્યો છલ્યા,
ચિંતાજી નહીં,
હા
ચોર છે.
ખાટા
ચોર?
તાણ હું છે? ગામમાં ચોરી કરી છે,
ગોમનો મોટો ચોર.
આ એમાં બધો ખાહળો બધું પહેરાવી છે એમ
આખા ગામમાં ફેવરવાનું છે. તમે રેલીમાં જોડાઈ દો, હળો નાખી દો બધું ગામમાં.
વરઘોડો કાઢવાનો છે?
આખા ગામમાં ફેવરવાનું છે, આખો ગામને બતાવવાનું છે કે આ ચોર છે ગામનો.
અલ્યા છોકરા, તમે મારી વાત હોભળો. આ વરઘોડો નહીં કાઢવા હોય, એને ચોરી તો કરી છે, એને પોલીસ કેસ કરો, એને કોઈ પૈસાનો દંડ કરો, બે લાફા મેલો, પણ આ આપણા ગામની કોઈ આબરૂ કાઢો છો?
આપણા ગામમાં રિવાજ છે, પોલીસ પાસે આવે, જવાબદારી આપણી હોય, આપણા ગામની જવાબદારી હોય, પેલી શિક્ષા આપણા આપવાની, પછી જ પોલીસ આવશે.
એટલે એમના આવું કરે કરે ને તમારા બીજા ચોર પકવવા છે ગોમમાં એમ.
તાણ
અલ્યા બાપા, ચોર નહીં પકડવા પકડવા અને કરવાય નહીં, પણ એમ કહીને પેલું એ કર્યું છે ને ભૂલ કરી છે ને કરી છે.
એટલે આ ભૂલહનો કરે, રોટલા ખાય છે ને.
એક મેલો લાફો તોણીને પછી કહું કે મારે ભૂલ થઈ જશે, ચાલશે?
હા
વાત કરો છો, આટલી ઉંમરમાં મારે તમને કહેવું પડે છે ખાટાપા.
જવા દો.
કને ઉભો રખ સોનો મનો નકમણા.
હવે તમે મેલો લ્યા, ચાલ ખોટું કા આબરૂ કાઢો તો લ્યા તાણે.
હટ, તું તો ભરે
એ રવા દો લ્યા છોકરા, રવા દો.
ચોર ચોર, બલ્યાન ચપ્પલ પહેરાવો.
ગામનો ચોર, જૂતો પહેરાવો.
મારા ઓળખ્યા, આ મારી વાત મોને નહીં, પણ મારા સરપંચ ને ભેગું થવું પડશે અને સરપંચ ને મારા વાત કરવી પડશે. જવા દો મને સરપંચ ના ઘેર. આળો તો પછી આવીને ભેગો કર્યો ના દંતાળ આ મેલી.
સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ,
હા આય એ રે તો ઘેર નહીં, એ પંચાયતમાં જવું હતું કે
માર કોમ હતું સરપંચનું.
સરપંચ નું આવું એટલે પછી આય તારું હદનાપુરની.
હા, પણ અત્યારે કોમ
એટલે કઈ થયું છે?
હોવા માં ઘરવાળાને લઈ ગયા હા ગોમ વાળા, ચોરી કરી હ તાણ.
શું થયું? શેમ તે ચોરી કરી? આ હા તો ચોરી શું કરવાની આવે? મારે ખાય ને બધું એ ખાય, ગાટા તો ઉપાડીને લઈ જાય, પણ લેવું તું તો મોઢા માગીને લેવું તું
પણ વાત સાચી તમારી, પણ ભૂલ થઈ જી તો થઈ જી, હું કરીએ કેજો.
એવું. એટલે આવું એટલે હું તને મોકલું તાન, પછી બીજું તું કરું.
પણ હાલ જ મોકલો, ન કહે ચપ્પલ હાર પહેરા હ ને કારું મોટું કરીને લઈ જાય ગોમમાં.
હાય હાય,
નહીં મરી જા તો તમાર નોમ આવશે, હું તો તમાર નોમ આલે.
અરે બાપા ના ના, ઊભી રહે ઊભી રહે, ફોન કરું. આ ડોહો નવો ફોન લઈ આલ્યો છે ને તને.
ઉપાતા જ નહીં. એક કામ કર, એ રે રે પંચાયતમાં જ જશે તે હું જવું કર.
હા તો તમે જલ્દી જજો, નકર હું તો તમારું બેનું નામ આલે, સરપંચનું બેનું.
હા, અરે બાપા, અમારું નામ શું કરવા આલો? તારા ધણીએ ચોરી કરી. માં આ ડોહાન કહું છું, સરપંચ પાણી જ છોડી દે. આ મરી બરી જાય તો આપણું નામ આવે કે સરપંચ મહિનાશો સરપંચ ના ડખા.
હા, ગમે જે અળિયો પોક પણ આ ગોમ મને યાદ કરી જવું જો જિંદગીમાં કે ભાઈ મેઠો ભાઈ સરપંચ હતા ગોમમાં, ગમે જેવી તકલીફ.
સરપંચ સાહેબ, પંચાયતમાં હેડે?
અલે હા હા બેટા, ઓ પંચાયતમાં બેટા આજે પેલું સાહેબો આવશે કે તલાટી સાહેબ ને બીજા બધા સાહેબો આવશે કે ત્યાં પેલા ત્રણ ચાર ઘર હજી પાસ કરાવવાનો છે કે તે મિટિંગ છે, જવું બેટા.
ઓવા, બરાબર. હા હા હા.
હું છે કે શાંતિ?
તો આપણો ગામમાં પાણી નહીં આવતું ત્રણ ચાર દાડાથી ટેન્કરનું,
એટલે બેટા મેં વાત કરી છે ને હવે આ પંદર દાડા મહિનો ખમી કો હું લાઈને જ નખાઈ દઉં તમારે, બરાબર?
એવું કરો તો સૌથી સારું પાછું.
ઓહો, એટલે છે ને આ તમારી જિંદગીનું દુઃખ જાય.
તો બધો હેરાન થાય છે ખોટો.
ના ના ના, ચિંતા ના કરતો બેટા. એટલે ઓને હું સલ્યા,
અરે અરે
અલ્યા તું જા કે હું આવું છું.
અરે, એ પંચાયતમાં પસા જજો. ગામમાં કેટલી મોટી આફતી આવી છે ખબર છે તમને પેલા?
અરે એ નહીં, આ મારા પેલા સાહેબો આવે છે, મારા બધું કોમ કરાવવાનું છે ઘર
અરે પંચાયતમાં પસુ જજો. પેલા બલજી નહીં નેચા પરાના,
અર્જન્ટનો.
હા, એના ગામમાં કાળું મોઢું કર્યું છે અને જૂતાનો હાર પહેરાયો છે અને આખા ગામમાં ફેરવીશું, આબરૂ જશે આપણા ગામની.
હા, પણ એમને હું કવા કોઈ.
ચોરી કરી છે
હા, એટલે હું સલ્યા ભાઈ તમારો કોમ કરશું.
ઓ સરપંચ,
હા કારો કે હમણાં.
અરે આ કોમ તો એક બાજુ જો ને આ સોપડા ઠેલા પંચાયતમાં એક બાજુ મેલો અને ગોમમાં ના થવાનું થઈ ગયું છે.
ડોહા. કોક થયું ને તો આપણા બેનું નામ લખાવાનું કહેતી હતી, એની બાયડી આપણા ઘેર આવી હતી.
પેલો
ના ના,
અલે પણ એમાં આપણું શું લેવા દેવા?
ચોરી કરી છે એટલે ગોમ વાળાએ કાળું મોઢું કર્યું છે ને જૂતોનો હાર પહેરાયો છે, ખબર છે ને નહીં પડતી?
જો પેલા અર્જનભાઈ ને પેલો બલ્યો નહીં, એને ગોમવાળા જૂતાનો હાર પહેરાય કાળું કાળું મેચ મોઢું કરે અને લઈને રસ્તા ઉપર થઈને જતા મી સરપંચ મારી નજરે જોયું છે.
અલે છે માગ.
અને રાવતાભાઈની ચોરી કરી છે,
બોલો
હા,
રાવતાભાઈની ચોરી કરી છે.
અલ્યા પણ એ આ ગોમવાળા શું કરવા બેઠા છે લ્યા, મને સમાચાર ના લો પણ.
હા હોભળો, આજુબાજુ વાળા ગામડાને ખબર પડશે ને કે આવું થયું તો એમ જ પૂછશે કે સરપંચ થયો હતો.
જો
વાત છે કરો, આબરૂના ધજાગરા થશે.
મેં ઘણું ઈવાને મેં ઘણું સમજાયા પણ એરા મારી વાત માને નહીં અને સરપંચ જો તમારી જ વાત માનছি. લેવડો ઈવન ઘેર લડો
સાચી વાત છે. લે હટજો હટજો ડોશી, હડો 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 હડો.
હા, ટેન્કરમાં કરી દેવું, મેં ટેન્કરમાં કરી દેવું.
ટીના ટેન્કરમાં નહીં ગાલવું,
ટેન્કર પણ મરી જવું ના
હા હા
એક કોમ કર, ઓને ઝોપ આ ટેન્કર ઉપર સળાય અને તું બૂમો પાડ્યા કે હું ચોર છું, હું ચોરી કરી છે એમ. સર ઉપર ટેન્કર ઉપર.
ચાલ હેડ.
હેટ
સર
ટેકો તો કરો.
ટેકો બેકો કરવો છે.
કની ટેકો? ટેકો ચોરી કરવામાં મારા પાસે ટેકો માગે તો
થઈ ગયું, થઈ ગયું પણ
આ ટોટે
હના થઈ જાય, હના થઈ જાય. ઘડિયાળ તૂટી જાય તારામાં તારામાં મારે સાડા પાંચસો રૂપિયાની ઘડિયાળ તૂટી જાય.
અલે ટીની એવું કર્યું લે.
શંકર, આ ગોમનો સોર પાક્યો છે આપણા ગોમમાં.
હા
અરે જો કને
ઓય બેહી રહો ને, બેહું ને.
ઊભો થા,
તારી ઓને ઓને ના હોય તો ઓબલ લટકાવો રોજવું બોધીન.
ગોમમાં ચોરી કરી ચાલે ગોમમાં. એટલે બે બે
ઊભો કટી ના ઊભો
ઊભા ઊભો કીધું.
ઊભો નહીં કરો.
અરે ના ના, આવું કરો, હું પડી જાઉં.
ઓમ ઓમ ફર ફર તો ઊંધો લબડ
બસ
અરે ના પડે જા, બીક લાગે. મળી જાવ.
બસ લબડ
લબડાવો થોડો ને છો.
અરે બાપ,
લબડ
ઊંધા ઊંધા માથે કે
નહીં કરું.
આમ લબડી રહે.
ઊંધા મુઢા કે.
ના ભાઈ, એટલા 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 એટલા
હા બસ બસ, ટેકો રાખો થોડો.
નારા લગાય.
બોલ બોલ. આમ
બોલ.
મેં ચોરી કરી છે ગામ લોકો વાપરજો, હાથ મારો.
હું સોર છું
હું ચોર છું.
બસ.
રોજ રોજ ચોરી કર્યો કે?
ના, ચોરી રોજ કરતો તો પણ પકડાઈ ગયો આજ.
રોજ ચોરી કર્યો કે?
ટીના હોભળો છો,
રોજ.
હા
સીધો કરો, મરી જશે તો આપણો વખાવશી. બેઠો કરો. આ તો પેલા જેવું થાય, આડિયાના બેહવાન ડાળાના ભાગવા.
ભલે આ જો ડોહા.
એ
હા.
અખણો બે અખણો બે ડાળામાં
એ એ
અલા રોઢું લે, આ ટૂંપો દે.
ઉતર ને ઉતર
ઉતાર ઉતાર, નેસો ઉતાર, નેસો ઉતાર, ખબર પડે છે તને?
લાઈટીને રો ઢુલાય ટૂંપો દેવો છે.
એ શિવભાઈ,
એ સરપંચ બોલતા નહીં તમે.
ચોરી કરી છે યાર, થોડું ચાલતો વાત કરો છો,
તાનું ઉપર લેવા તમે
ઉપરાળ લેવા નહીં આવે, મારી વાત સાંભળો લે.
છોકરો બગાડો છો તાણે
નહીં નહીં આપણા વાત આવે કોઈ.
એ મન તો લે, ગામનો સરપંચ છું હું.
તમે ચોર છો, તમે ચોર છો.
એ સોરની વાત નહીં લે.
ના, તમે ચોરી કરતા ખોળો બધો.
અલ્યા એ ફસાઈ જો હાલે, મારી વાત સાંભળો.
તમે ચોરી કરતા ગામમાં બધા ખોળો તો તને સપોર્ટ છે મારો છો ચોરને.
સપોર્ટ નહીં, મારી વાત સાંભળ. ઓને કોઈ થઈ ગયું, મરી જાવ તો તમને જેલના હરિયા ગણતા નહીં આવડે.
ઉતર લે ને ઉતર. એ
બહેરા બહેરા મારમાં હાકા જાવ.
ઉતાર, એ ઉતાર લે, ઉતાર.
ઉતર શંકર.
ઓમ નહીં.
જો સરપંચ, મને એટલું કે મારું કેવું એટલું કેવું છે, ગામમાં આવું થાય તો જવાબદારી કોની હોય ભાઈ? સરપંચની હોય કે ના હોય?
સરપંચ ની હોય તાણે
અલ્યા કોઈ મુક.
ઉપરનું ઉપરાણું તમે લ્યો છો.
હાથ ઉપર હાથ ધરીને બેહી રહું છે.
અલ્યા એ
મારી મારી કોયડો કઈ નાખે.
હા, ઓમ ઓમ ઉતાર લે, આ બાજુ ઉતાર, આ બાજુ ઉતાર.
એ માછાને
સોરીઓ
એ
ના મેલા. એ
સોરીઓ
રાધે મરી જા.
એ એ
સોરીઓ નાના
ઉભો થા.
આ દેખ લે શેહુ, તને તો ખબર પડે છે લે, તું ગેડો થયો છે, ખબર પડે છે લે.
આટલી ઉંમરે તને કોઈ ખબર પડતી નહીં લે.
લાઈનો નહીં ખબર પડતી તાને સોરીઓ કરે છે ગામમાં.
એટલે સારું કામ કર, સારું કામ કર્યું છે.
અલે હારું કર્યું નહીં, મારી વાતો પડે ધ્યાનથી. હારું નહીં કર્યું પણ હવે કરી દીધું છે ને, આપણે શું કરવાનું કયો?
શિક્ષા આલો, શિક્ષા આલો.
શિક્ષા આલી છે, પણ તમે આવું ના કરજો.
તમે આ તમે એકલા એકલા નિર્ણય લઈ રહ્યો એ સાચું હોય?
સરપંચ સાહેબ,
તમારે સરપંચ તો જોન કરવી પડે કે ના કરવી પડે?
તમે ફટ ફટ લઈ નિર્ણય લઈ લો છો. આ બાપડા જૂતો પહેરાઈ અને મોઢું કાળું મોઢું કરીને ફેવરો, એ યોગ્ય વાત છે?
ઊભો થા ભાઈ.
એટલે આજે વાત છું ગામનો હું એ વાત કરો છો.
એ આગેવાન વાળી
ઓમરે
તાણે
તું લાકડો લણવણ વાળો છે, મને ખબર છે તારી.
આ તો બધું સરપંચ કરવું પડે, આ તો અમારે કરવું પડે છે. શું જો
આ સરપંચ આવું ના કરે, કાળો મોઢો ને કોઈ કોઈ હાર પહેરાવ જૂતો નો.
નહીં સરપંચ બીજો કોઈ કરતો તો કરે ના, શું કેવું?
હા
અલ્યા મારી વાત હોભળો, નિયમ ખબર છે તારે?
હમ
શેવા નિયમો છે, કાયદા ખબર છે?
કડક કડક નિયમ થઈ ગયા અત્યારે.
પેલા આપણા ગામના
અને ટૂંપા બુંપા ખાતું કરે
હલવાઈ રહો, હલવાઈ રહો બે જણા.
બાળી કૂટવાનો.
હોભળો.
તમાર કશું ના જાય.
બંધ થા લ્યા
પેલી બાપડી રોડા ના
કોલસા
એને એ એને ખબર ના પડે તારી શીખવાડે ધણીને,
તાણે
આ તારા બૈરાનો કોઈ વખ નહીં, એના બાપડાથી ભૂલ થઈ ગઈ.
એ બંધ જા, હું કહું છું બંધ જા, તું બંધ
બંધ થઈ જાઓ ભાભી તમે.
હા હેડો.
જા. હોભળો એ ચેલા, બંધા લ્યા.
તમે સરપંચ છો,
હોભળો છોકરા, જો ચોરી કરી છે એનો ગુનો છે, હોભળજો કોણ કરીને હો.
એને કયો એને
એને નહીં, તમને કેવું છે મારે? એને તો હું સજા આલું છું, હું સજા આલું છું બનતો ચોરી.
અમે શું ચોરી કરી છે? એને ચોરી કરી છે
પેલા એને ઠપકો આલો પેલા, પછી મેં પડી ઠપકો આલો પેલા તો મોનને મેં નહીં મોનને. શું કેવું?
તાણે
છોકરા મારી વાત, મારી વાતો પડે
આ તો અમારે કીધું.
હા
તારા તાણ ચોરી તો ના કરાય તાણ બેટા. આ ગામમાં કોઈ ચોરી કરવાની કોમ મજૂરી કરો કે
પણ સાહેબ, સરપંચ સાહેબ મારા કીધું વધારે પૈસા કમાઈ લઉં,
અલ્યા કમાવા તો મજૂરી કરો, કાળી મજૂરી કરો.
એ વાત સાચી છે.
આ રીતે કોઈ ઘર થતો હોય મજૂરી કરવી પડે એ માટે તો.
ના હા સરપંચ સાહેબ, આમ નહીં કહું, આજથી સોરી બંધ,
આ સિવાય કરીને તો મજા નહીં આવે. અને તારા પર કેસ તો થહ જ, કેસ તો કરવાના જ છે અમે.
કાલથી. ના સરપંચ સાહેબ,
હા કેસ
હા, ગોમવાળા કેસ કરીએ,
હા તો તો વાંધો
હા
ના સાહેબ
નહીં,
તો બરોબર છે.
બરોબર છે?
તો બરોબર છે.
તાણે
પોલીસ કેસ તો કરવાના છે.
તો બરોબર, તો બરોબર છે.
હા એમ
કાલ ઉઠીને બીજો ના પગે નહીં ભાઈ, ના ના
તમારા પગે પડું છું. એ સોરી.
ના ડોહા, એ વાત બરોબર, એ વાત
બસ બરોબર છે ને એની વાત?
હા બરોબર, એ વ્યવહાર
પણ
બરોબર ડોહા.
છે.
હોભળો, તમારી વાત હોભળો, તમારા નિર્ણય ના લેવાય.
હમ હમ
ના લેવાય.
ગોમના આપણે બધા ગોમનું ભેગો થઈને વાત કરવી પડે અને આપણે જૂતોનો હાર ના કે આ બદનામી થાય નહીં વધારે.
અને પેલા તો સરપંચ નું બોલાવવા પડે ભાઈ.
હા
છોકરા
એટલે સરપંચ અમારે બીજું કોઈ નહીં કહો, ગામમાં હું છે ખબર છે, કરતો તો બીજો કરે ના આવું શિક્ષા પાડો તો.
બરોબર છે. આપણે છે ને એની સજા કરવાની હોય કે ગોમવાળા ભેગા થઈને કોઈ એને દંડ કરવો તો કરવાનો હોય. આપણે આ રીતે તમે લ્યો, કાલ ઉઠીને અત્યારે તો મગજ નહીં તો મારો જે લાગી આવે ને મરી જાય ને તો તમે આજીવનમાં સજા પડે, ખબર પડે છે
બે હલવાઈ જાઓ.
વાત સાચી પણ સરપંચ તમારી સો ટકા વાત સાચી છે, પણ હવે ગોમવાળાએ બધા જોયું છે ને એવાને થોડું થશે ખાલી ગોમવાળા આપણને આવું કરશે, પણ તમે આરો નિર્ણય મને ગમ્યો.
તાણ તો તાણ છે.
હોભળ્યું,
આ તો ઘેડો થયો હું યાર, હોબળી હોબળી
ભૂલ થઈ જાય મારી.
દોડો આવ્યો
તાણ
આ તો યાર મને કોઈ આ કાયદા કાનૂનની ખબર નહીં પડતી, બરોબર?
હા એ વાત સાચી.
અમે અમારા ઉપર કોઈ તકલીફ ના આપી દો સરપંચ.
એ તો એના જે બોલાવીએ ગોમવાળા બધા જે ભેગા થઈ આટલા જ થયા છે ને હજી તો ગોમવાળા બધા ભેગા થઈને એનું શું કરવું એ આપણે નિર્ણય લઈએ, બરોબર?
આ તમે કીધું
અને પછી કેસે કરવો છે આપણે.
હા એ કરો.
તમે કીધું એ કરો.
ના સરપંચ કેસ ના
પોલીસ સ્ટેશન
હા પેલા રાવ શું નામ હતું એ ચોરી તે?
રાવતાજી ઘેર ચોરી કરી છે.
પોપટલાલ
ઓ રાવ તો કીધે.
રાવતાજી ઓ
ડબલ નોમ છે.
હા હા એને બોલાવીએ, બરોબર?
ડબલ.
હા
એટલે
અને એના એના ઘેર ચોરી થઈ છે એમાં તમે એવું કાં ઉપાડો ઉપાડો છો એમ કહું છું.
સરપંચ કીધું
બાપાને બાપડો ગરીબ છે ને એને દાગીના બધા ચોરી કાઢ્યા છે.
બીજો કોઈ ચોર ના ચોરી ના કરે ના.
હાલ હવે નિર્ણય તમે ના લેતા હો.
હા રેડો ડોહા, એ બધી વાત પર મેં હેડો આપણે હજી.
અમે
હાલો હું આવડો બાયડી દોડો તમે
ના એને ગામમાં લઈ લે હાલો,
લો લો લઈ લો
ગોમાં હું લેવા કોઈ હાના કરશે તો તમારું નામ આલે. હું
કશો વાંધો નહીં.
બાયડી.
ઓ તારી હજી તો જો કા ઊંધું બોલ્યું છે.
સરપંચ સાહેબ કહી દીધું હો.
તમારા ધણીને કોઈ રતન નહીં પાક્યું કે કોઈ તારો નહીં પાક્યો?
કોઈ સારું કામ નહીં કર્યું.
તાણે લ્યો લઈ લો
કારણ અને આવું એ
નહીં કોઈ નામ રોશન કર્યું.
તાણે
બાયડે આવું કર્યા વગર મારા ઘેર આવો તે પેલી બે વીઘા પડી છે બાજુ બાલ દઉં.
તાણ વાત કરો છો.
તાણે હું
જો સરપંચ ભૂલ થઈ જાય અને અમારા ઉપર કોઈ જોખમ ના હો
હા રડો, મેં આવ્યો. હા રડે તો હવે ના કરતો હું.
હારો તો તાણે
તું યાર ગેડો થયો છે, ખબર પડે છે?
યાર, મારે થોડી પેલી થઈ ગઈ.
હાર જાય આવીએ છે મેળો.
થઈ ગયો. <laughs>
મિત્રો, કોઈ દાડો આવું થાય ને તો કાયદો આપણા હાથમાં નહીં લેવાનો, બરોબર છે? આપણે પોલીસનું જોણ કરવાનું, શું કેવું?
હમ પેલા પોલીસ આવો આવો બસ.
પોલીસે તો બધું કરશે, શું કેવું? એને જેલમાં જ મોકલી દેવાનું. એટલે આપણે કોઈ ખોટું જોખમ લેવું પડે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.